બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. આયો પૂનમનો મેળો, મેળે જાવું છે. મેળામાં જઈ મારે કનૈયાને મળવું છે. આવ્યો પૂનમનો મેળો, મેળે જાવું છે. મેળામાં જઈ કનૈયાને મળવું છે. મેળાના પૈસા આપો, મેળે જાવું છે. મેળામાં જઈ મારા કનૈયાને મળવું છે. ઝાંઝરના પૈસા આપો, ઝાંઝર લેવા છે. ઝાંઝર પહેરીને રાસે મારે રમવું છે. ઝાંઝરના પૈસા આપો, ઝાંઝર લેવા છે. ઝાંઝર પહેરીને રાસે મારે રમવું છે. કુંડળના પૈસા આપો, કુંડળ લેવા છે. કુંડળ મારે કાને તો પહેરવા છે. કુંડળના પૈસા આપો, કુંડળ લેવા છે. કુંડળ મારે કાનાને પહેરાવા છે. આવ્યો પૂનમનો મેળો, મેળે જાવું છે. મેળામાં જઈ મારા કનૈયાને મળવું છે. હારલાના પૈસા આપો, હારલો લેવો છે. હારલો મારે કાનાને પહેરાવવો છે. હારલાના પૈસા આપો, હારલો લેવો છે. હારલો મારે કાનાને પહેરાવવો છે. આવ્યો પૂનમનો મેળો, મેળે જાવું છે. મેળામાં જઈને કનૈયાને મળવું છે. મોરલીના પૈસા આપો, મોરલી લેવી છે. મોરલી મારે કાનાને લઈ આપવી છે. મોરલીના પૈસા આપો, મોરલી લેવી છે. મોરલી મારે કાનાને લઈ આપવી છે. આવ્યો પૂનમનો મેળો, મેળે જાવું છે. મેળામાં જઈને કનૈયાને મળવું છે. માખણના પૈસા આપો, માખણ લેવું છે. માખણ મારે કનૈયાને ખવડાવવું છે.
માખણના પૈસા આપો, માખણ લેવું છે. માખણ મારે કનૈયાને ખવડાવવું છે. સાડીના પૈસા આપો, સાડી લેવી છે. સાડી પહેરીને ગરબે મારે ઘૂમવું છે. સાડીના પૈસા આપો, સાડી લેવી છે. સાડી પહેરીને ગરબે મારે ઘૂમવું છે. આવ્યો પૂનમનો મેળો, મેળે જાવું છે. મેળામાં જઈને કનૈયાને મળવું છે. બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.